તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે જાણવા મળેલ કે સિદ્ધરાજસિંહ કનકસિંહ વાળા, ઉંમર 35, રહેવાનું દરબારગઢ, નદીના સામા કાંઠે, તળાજા, તેમના રહેણાંકી મકાનમાં ગેરકાયદેસર રીતે છુપાવેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ કુલ 133 તથા બિયર ટીન 1050 તથા મોબાઈલ ફોન એક તથા રોકડા રૂપિયા 3500, આમ કુલ રકમ 1,65,184ના મુદ્દામાલ સાથે ઝડપી આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ડીજે માયડા તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમા તથા મંગાભાઈ છોટાળા તથા કરશનભાઈ ચોસલા તથા રવિરાજસિંહ ગોહિલ તથા પ્રવીણસિંહ પરમાર વગેરેના જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.